મારે તને થોડીક વાત કરવી છે.
બોલો ને.
જો, આ તારા શોખ પૂરા કરવામાં છે ને બધાય રૂપિયા પૂરા થઈ ગયા છે, એટલે હવે છે ને તું સમજી જા તો વધારે સારું.
એટલે કેવા શું માંગો છો? બધા રૂપિયા મેં ઉડાડી દીધા એમ?
હા, મોંઘા મોંઘા કપડાં લેવા, આમ ફરવા જાવું, આમ ફરવા જાવું. હવે તો શું થાય, જરીક આપણી ઘરની પરિસ્થિતિ તો તું જો.
તમારા ઘરની પરિસ્થિતિ તો કોઈ દિવસ સુધરવાની નથી, એટલે એનો મતલબ એમ નથી કે હું મારા શોખને સાચવીને બેસી જાઉં ઘરમાં, બરોબર?
હા, લગ્ન પહેલા તો એમ કહેતી હતી કે હું ત્યાં આવીને બસ આપણા બાની સેવા જ કરે, પણ અત્યારે તો એની સામુય બહુ બોલે.
અત્યારે છે ને મારી જીવવાની ઉંમર છે ને તો હું જીવું છું, મને જીવવા દ્યો.
તે અમે બધા એ જીવવી જ છીએ ને, અને આ મોટા મોટા શોખ રાખવીને જીવવી ઈ જ જીવવી ન કહેવાય, સાદી રીતે જીવી એકવી હો.
તમને શોખ નથી, મને શોખ છે. મારે ફેશનેબલ લાઈફ જીવવી છે, હું જીવીશ.
હા
જો મન્નત વહુ, અશોકનો જે પગાર છે ને એના કરતાંય વધારે એણે ઉપાડ કરી નાખ્યો છે, બરાબર? અને હવે છે ને માથે દેવું થઈ ગયું છે. અને તમે એમ કહો છો કે લગ્ન વખતે આમને તેમને, જ્યારે હગાઈ કરી ત્યારે તમે ઘર બાર જોયું હતું જ ને?
ઘર
આપણા ઘરને અનુરૂપ થઈને આપણે ચાલવાનું હોય.
તો એનો મતલબ એ નથી બા કે હું છે ને ઘૂમટા કાઢીને આખો દિવસ ઘરનું કામ કરીને ઢૈડા કરીને હોવરાણી થઈને રહું, બરોબર?
અમે ઘૂમટા કાઢવાનું તમને નથી કહેતા, તમને ડ્રેસ પહેરવાની છૂટ દીધી હતી અમે તો તમે તો આ કેવા આમ અડધું શરીર દેખાય એવા લુગડા પહેરો છો. આમાં વહુની મર્યાદા ક્યાં રહી?
ફેશન છે આ તો, કોમન છે બધું.
ફેશન કહેવાય આ?
હા,
હા
આ ફેશન ન કહેવાય.
હા, શું કહું ને તો આ તારી ફેશનના લીધે મારી જિંદગી તો હાવ બરબાદ થઈ ગઈ છે.
લ્યો બોલો. ને હું તમને શું કહું છું અશોક, મારા છે ને મારી ફ્રેન્ડ જોડે ફરવા જવાનું છે, તો મારે પૈસા આપજો.
હું પૈસા આપજો? હજી 15 દી પહેલા ગઈ હતી ત્યારે મેં તને 30,000 ઉછીના લઈને આપ્યા હતા.
હા તો અત્યારે પણ શેઠ પાસેથી ઉપાડ લઈ લ્યો.
લે, આગળ બાએ કીધું નહીં કે હજી ઉપાડ લીધેલો છે એ નથી વેળા, હે હવે ઉપાડ હું નહીં માગું.
તો એ બધું મારે નથી જોવાનું. અને હા, આટલું બધું તમને પૈસાનું લાગતું હોય ને ફેન ફતુરનું ને ઇજ્જતનું લાગતું હોય ને તો લગ્ન જ ના કરાય.
અરે હા, કેવી વાત કરશો તું બા, જરીક સમજાવો ને હવે તમે.
અશોક, બાને વચમાં ન નાખો. અને હું તમને કહી દઉં છું, મારે ફરવા જવાનું છે એટલે જવાનું છે, મને પૈસા જોશે.
મારી પાસે નથી તો ક્યાંથી કાઢું? હું વેચાઈ જાઉં?
એ તમે જે કરો એ મારે નથી જોવાનું, I don't care, પૈસા જોશે.
લે,
એટલે તમે તમારી જીત નહીં મૂકો એમ ને, અમે ગમે એ કરી પણ તમને પૈસા દેવાના અમારે, એ વાત તો સાચી ને?
હું ક્યાં લાખો કરોડો રૂપિયા માંગુ છું, ખાલી 20,000 રૂપિયા તો માંગુ છું.
લે, આ તો જાણે 20 રૂપિયા માંગતી હોય એમ કે હું તો 20,000 માંગુ છું ખાલી, જાણે 20 રૂપિયા.
20,000. હા,
બાપાના ઘરે આટલા શોખ કરતા હતા, આટલી જીદું કરતા હતા.
જો બાપાનું બાપાને ત્યાં મૂકીને આવી છું ને અશોક, તમને તો ખબર જ છે ને મારી બધી ફ્રેન્ડો કેવી રૂપિયાવાળી છે.
એની
આપણે કોકના બંગલા જોઈને આપણા ઝૂંપડા ન પાડી દેવાય. બધી ફ્રેન્ડો રૂપિયાવાળી હોય ને તો આપણે ગરીબ છીએ ને તો આપણી પથારી હોય ને એટલા પગ લાંબા કરવાના.
કરીશ, સમય આવે બધું જ કરીશ. અત્યારે મને મારી લાઈફ જીવવા દો ને તો બસ છે હવે.
જો લાઈફ જીવવાનો શોખ તો અમને ઘણો હોય છે, પણ અમે છે ને તો અમારું ઘર જોઈ અને એ પ્રમાણે જીવીએ છીએ. એટલે તમે એ રીતે રહેતા શીખી જાઓ ને તો મજા આવશે જિંદગી જીવવાની.
જો અશોક, છેલ્લી અને પહેલી વાર કહી દઉં છું કે હું ફરવા જઈશ, જઈશ અને જઈશ.
આ તમારી બેનપણીઓ જે ફરવા લઈ જાય છે એ રૂપિયાનો જ ભરતી, તમારા બહુ રૂપિયાવાળી છે તો કા બહુ લઈ જવાનો શોખ હોય તો ભરે ઈ.
એ શું કામ ભરે? અશોક, આ વધતું જાય છે હો બાનું.
તમારું વધતું જાય છે ને એને ઓછું કરો એટલે અમારું આપોઆપ ઓછું થઈ જાય.
બા, તમને ડોક્ટરે ઓછું બોલવાનું કીધું, બહુ નહીં બોલતા,
અરે આવા લાડા હોય તો બોલવું જ પડે ને.
પછી તબિયત તમારી ખરાબ થઈ જાય.
ઓહો હો, કેવી ગરીબી દેખાડે છે, જોતો ખરી કેવી ગરીબી દેખાડે છે.
માય ગયું મરી જઈએ તો જોવું તો ન પડે. અહીંયા હું તાર બાપા ઝાડ વાવી ગયો છે રૂપિયાનું, તમે ખંચેરી ખંચેરી તને દઈ જે છે એ દેખાડી થઈ અમે.
બાપ
બા, મારા બાપ સુધી પહોંચવાની કોશિશ ન કરતા હો, મારા સુધી જ રહેજો, નહીતર મજા નહીં આવે.
મારા નકર શું કરી લેહો તમે?
શું કરી લેશો એટલે દેખાડી દેશું.
મારે હા દેખાડ દેજો તો મારો છોકરો કાંઈ બોલતો નથી એટલે વળી
બસ બસ કર હવે, બે હાથ જોડું.
બાને કહી દો, મને ન કયો તમે. અને જઈશ ને તો સાત જોડી ચપ્પલ ઘસાઈ જશે તો પણ ઘરે પાછી નહીં આવું.
તે કશો વાંધો નહીં. ઓહો હો, આ તો ધમકી દે છે.
બા, તમે કઈ બોલો મને,
તમારે શું કરવાનું છે એ મને કહી દો.
હું કાંક પૈસાનું કરું છું, બીજું તો હું.
હા, તો મારે સન્ડેના દિવસે રાત્રે નીકળવાનું છે બસ.
હા, ના ના, કરી નાખ. અને આજે મિટિંગ ફાઇનલ કરી નાખ. નહીં નહીં, આજે આજે, હા. અરે અરે, કાલે મારે સમય ન હોય. અરે ન આવે ને તો કેન્સલ કરી નાખ સોદો. કંઈ એની પાછળ કંઈ આપણે થોડું લબડવાનું હોય. હા હા, વાંધો નહીં, ઓકે ઓકે. હા બોલ, હવે શું કહેવું છે તારે?
મારા માસીને ઘરે છે ને પ્રસંગ છે, તો આપણે બેન હારે જવાનું છે આજે.
હમ,
તો તમે તૈયાર છો? હું એક હાડી બદલી લઉં પછી જઈએ.
માસીની ઘરે પ્રસંગ છે એટલે હું ત્યાં મારે આવવું જરૂરી છે.
તો વ્યવહારમાં તો જવું જ પડે ને આપણે.
એ તો તું જઈએ તો એ વ્યવહાર જ કહેવાય ને. હું આપણે બે જાઉં તો જ વ્યવહાર કહેવાય. તું એકલી જાત હું વ્યવહાર ન કહેવાય?
આ બધા આપણા ઘરે આવે છે તો એકલી બૈરાઓ આવે છે? એની હારે એના ધણીને લઈને આવે છે, એને વ્યવહાર કહેવાય.
અરે એ બધા નવરી બજાર હોય. મેં તારી ભાળતા ફોન કર્યો ને, કાલે મારી પાસે સમય નથી, આજે મિટિંગ ગોઠવી હોય તો ગોઠવી રાખો. હવે તું એમ કહેશો કે આપણે જવું છે, મારે માસીના પ્રસંગ છે એટલે મારે જવું છે, તો હવે એ જ ટાઈમે જ્યારે આપણે જવું એ જ ટાઈમે ઓલા સામેવાળા એમ કીધું હોય કે હા ચાલો આપણે મિટિંગ ગોઠવી નાખવી, તો મારે પછી ના પડવાની, તો હું પાછું પડું ને.
હવે તમારે કઈ હાનાનો ઠેકાણું જ નથી. હાલો ને જઈ આવીએ, વાર નહીં લાગે, વહેલા વહી આવશો આપણે. એવું લાગે તો થોડીક ખરીદી કરવી છે તો ખરીદી.
જો આ મિટિંગ કેન્સલ થાય ને હું જો ના પડું ને તો એ બીજાની મિટિંગ કરી લે.
તો
અને પછી બીજા હારે મીટિંગ કરે તો આપણને જે આ સોદો મળવાનો છે એ ફોક થાય. સોદો ફોક થાય એટલે આપણે ઇન્કમ ઓછી થાય, ઇન્કમ ઓછી થાય એટલે આપણી જે રૂપિયાવાળામાં આપણામાં જે ગણના થાય છે ને આપણી, એ ન થાય.
હા, નોખી નવાઈના તમે રૂપિયાવાળા. આ રૂપિયા જેદુના ઘરમાં આવવા માંડ્યા છે ને ત્યારના તમે વ્યવહાર ભૂલી ગયા છો, એ યાદ રાખજો.
જો આ છે ને રૂપિયા છે ને તો વ્યવહાર છે ને ગોતતો ગોતતો આવશે. અડધી રાત છે ને તો પૂછતો પૂછતો આવશે બધા, સમજ્યા કે ભાઈ આ ક્યાં રહેશે, આ હર્ષા ક્યાં રહેશે, એમ તારું હોતે નામ બોલશે. મારું તો નામ બોલે પણ તારું હોતે નામ બોલે, કારણ કે તું રૂપિયાવાળાની પત્ની કહેવા.
બધે છે ને રૂપિયા કામ નથી આવતા. જ્યારે મરણ થઈ જાય ને તો બે જણાને હાજરી આપવી પડે. ઠાઠડીએ લેવા માટે છે ને કોઈક માણસ જોઈએ, એમાં બૈરાઓ ન હાલે. એટલે તમે છે ને વ્યવહારમાં બધે રહ્યો ને તો તમારા માટે સારું છે.
જો ઠાઠડી હોય કે જાન હોય કે ગમે પ્રસંગ હોય, આપણી ઘરે હોય ને એટલે બધા દોડીને આવે. કારણ શું કામ? કારણ કે આપણી નજરમાં બધા સારા થવા માગતા હોય. એને એમ થાય કે જો નરેશભાઈની ત્યાં જાવીને એટલે એ આપણને જોહે અને આપણી એના નોંધ લે. આપણી બધાય મારા દિલમાં એ લોકોની નોંધ કરાવવા માગતા હોય એટલે એ લોકો આવે અહીંયા, કંઈ એમના નથી આવતા.
વેમ છે તમારો. આ તો બધે વ્યવહાર રાખ્યા છે ને પેલાના, એટલે બધા આવીને ઊભા રહેશે.
અને
અને જો તમે ન જાઓ ને તો કાલ સવારે ઈ એકલા એકલા બૈરાઓ આવી જાય, તે ખબર પડશે તમને.
એ તો બધાય આવશે, આખું ઘર આવે તું જો ને, કારણ કે આપણે ડીશ જ એવી રાખશું, સમજ્યા?
હા
હજાર હજાર રૂપિયાની તો ડીશ છે, એટલે ડીશ ખાવા હોતે ને આવે લોકો. અને આમ બતાવીને આપણે જાહો જલાલી બતાવીને એટલે બધા આવે. તું એની ચિંતા કરીમાં.
હા,
અને તું આ વ્યવહાર વ્યવહાર કરશો કે વ્યવહાર મારખો, હું એવો એવો મારી પાસે સમય છે કે બધી હું જાયા કરું એમ?
તો સમય કાઢવો પડે. કોઈ માણા પાસે સમય હોતો નથી, સમય કાઢવો પડે. અત્યારે તમે સમયને માન નહીં આપો ને વ્યવહારમાં, તો કાલ સવારે વ્યવહાર બધા તૂટી જાય.
હું તને એ જ કહું છું, સમજ્યા? અત્યારે સમય છે, આપણો ધંધો કરવાનો સમય છે, તો અત્યારે જો આપણે ધંધો નહીં કરી લેવી ને તો આપણો ધંધો હતો ને છે ને તૂટી જાહે, વ્યવહાર તૂટો હંધાઈ જાહે. બાકી આ ધંધો એકવાર તૂટી ગયો ને પછી કાંઈ હાથમાં નહીં રહે.
પેલા ક્યાં કાંઈ હતું તોય આપણે શાંતિથી જિંદગી જીવતા હતા. આજકાલ કે જે રૂપિયા ઘરમાં વધારે પડતા આવવા માંડ્યા કે તમને તો બસ રૂપિયા સિવાય કાંઈ દેખાતું જ નથી.
એ ખાલી જિંદગી જીવતા જ હતા, સમજ્યા? અને અત્યારે જિંદગી આપણે માણી એકવી છીએ. આ મોજ શોખ છે ને આ બધા એ આપણે પૂરા કરી એકવી. આપણે જ્યાં જવું હોય ત્યાં, જે ફરવા જવું હોય, આપણી જે ઈચ્છા હોય ને એ આપણે બધી પૂરી કરી એકવી. જો આપણી ભાઈ મની હોય ને મની, તો આ તું આ જે પહેરશો, મેં વીંટી પહેરી છે, તે મંગળસૂત્ર પહેર્યું અને 1.5 કિલો તારા ઘરેણા પીડ્યા છે કબાટમાં, એમ બધું એમનામ થાય?
બહુ સારું લ્યો, બહુ મોટા તીર મારી દીધા તમે મને ઘરેણા કરાવીને. હા, તમારું બધું ફરજમાં આવે છે. કાલ સવારે આપણે છોકરા વરાવી પણ આવી ને ત્યારે વ્યવહારમાં ન ગયા હોય ને એ બહુ નડે.
નો નડાય, મેં તને કહી દીધું ને એ વ્યવહાર નહીં.
રૂપિયાનો પાવર કરવાનો રહેવા દ્યો ને તો બહુ સારું છે. અને તમે છે ને બધા મારી હારે વ્યવહારમાં આવો, હું ભૂંડી લાગુ છું, બધા થૂ થૂ કરે મારા ઉપર.
અરે તારે તો અમુકનું ગર્વ લેવાય. કોક એમ કહે ને કે એમ નો આવ્યા મારા ભાઈ, તો તારે તો અમુકનું બે વાત ભેળવીને કહેવાય. એને ક્યાં સમય જ છે? મીટિંગ ઉપર મીટિંગ હાલે, આમ 1 કરોડ રૂપિયાનો સોદો કર્યો, આમ લાખ રૂપિયાનો સોદો કર્યો, એમ લાખો ને કરોડોની વાતો કરીને જેમ વાતો કરશો ને એવું થાય.
મારે નથી ખોટું બોલવું તમારે જેમ, પછી છે ને પથારીમાં પડીને ભોગવવું પડે, બરાબર? તમે તમારું કામ કરો, હું મારું કરું.
આ તો તું જઈએ છે તારી રીતે હવે.
અરે, પ્રદીપભાઈનો ફોન અત્યારે?
દેવાંગ, સારું થયું.
કટ.
હું તમને એ જ કહેતી હતી કે પછી વાત કરજો, મારે તમારી સાથે એક વાત કરવી છે.
બોલ ને, શું વાત કરવી છે? આ ફરી પાછું ક્યાંય જવાનું નથી થયું ને?
ના.
અને જો આ વખતે ફરી પાછું તું છે ને તારી બેન સાથે અને તારા જીજાજી સાથે નક્કી કરીને પ્લાન તો બનાવતી જ નહીં.
એટલે તમને શું પ્રોબ્લેમ છે એની સાથે? ના ના, બોલો.
પ્રોબ્લેમ તો મતલબ પ્રોબ્લેમ બીજો કંઈ નથી.
તો તમે એવી રીતના કેમ કીધું કે ફરી પાછો પ્લાન બનાવતી જ નહીં?
મતલબ કે ફોર વ્હીલ લઈને આપણે જવાનું થાય ને તો ફોર વ્હીલ મારે એકલા જ ચલાવવી પડે છે.
હા, તો તમને આવડે છે એટલે ચલાવ.
હવે તારા જીજાજીને કે કે શીખી જાય, આ બધું ડ્રાઇવિંગ મારે એકલાએ કરવું પડે છે.
જીજાજીને આવડે જ છે, પણ એનાથી સારી છે ને તમે ચલાવો છો ને ફોર વ્હીલ, એટલા માટે તમને કહે છે.
જોઈ મેં તો આ વળાંક મારીને ફોર વ્હીલ બહાર કાઢીને ત્યાં સુધીમાં ત્રણ ફોર વ્હીલને ટક્કર મારી હતી.
તો પછી આવું શું કરવા બોલો છો?
હા, તો પછી નથી આવડતું તો શીખી જવાય ને. આ બીજાને નડવા માટે સાથે આવે. અને આમ જો, મેં નક્કી કરી રાખ્યું છે કે હવે છે ને આ 3 મહિના પછી પ્રયાગરાજમાં મહાકુંભ મેળો થવાનો છે.
હા, તો આપણે બધા જઈશું, તમે, હું, દીદી, જીજાજી. આપણે પેલી મારા દાદાની દીકરી છે ને સાસરે, એ ત્યાં જ છે, નાસિક બાજુ જ છે ક્યાંક.
એટલે
આપણે એમને પણ લઈ લેશું.
મેં નક્કી કર્યું હતું કે એ મેળામાં મમ્મી અને પપ્પા એ બંનેને મોકલવાના છે, બસ.
હા, તો ભલે.
બીજું કંઈ નક્કી નહોતું કર્યું.
હા, તો તમે અઘરી વાત કરી છે, બહુ અઘરી વાત કરી છે.
એટલે હા,
તો મારે તો એટલું જ માનવાનું ને કે ઘરમાં અત્યાર સુધી જે કાંઈ પણ થયું છે એ વાતની જાણ તમને છે જ નહીં.
શું થયું છે?
હા, તમે ક્યાં ઘરમાં રહો છો? નહીં, તમે તો સીમમાં રહો છો, તમને ક્યાં કંઈ ખબર હોય જ છે.
અરે પણ ના, અરે કઈ હું કઈ
ના ના, ક્યારેય તમે મને પૂછ્યું નથી કે ઘરમાં કેવું ચાલે છે, શું ચાલે છે, શું નહીં, ક્યારેય નહીં.
હું જાણું છું કે હમણાંથી ઇન્સ્ટાગ્રામમાં બધી તું રીલ્સ જો છો, પણ એનો મતલબ એવો નથી કે તું મને પણ જનાવરમાં ગણી લે. માણસની જાત છું, મને બધી ખબર પડે છે, પણ તું મને કંઈક વાત કરીશ તો મને ખ્યાલ આવશે ને.
ખબર પડ જો તમને બધી ખબર પડતી જ હોત ને ઘરની, તો તમે આ મમ્મી અને પપ્પાને સાથે જાત્રા જવાનું ના ગોઠવ્યું હોત.
એટલા માટે તે ગોઠવી રહ્યો છું કે મમ્મી અને પપ્પા સાથે જાત્રાએ જાય ને તો અહીંયાના ઝઘડા ઓછા થાય.
સાથે પ્રસંગમાં નથી જતા તો જાત્રાએ જવાની ક્યાં વાત કરો છો?
એ જ ફોર્સ કરવા માટેનું કહું છું. હું જાણું છું કે આ બધું અઘરું છે, પણ એને ભેગું કરવા માટે થઈને જ તે પ્રયત્ન કરવો છે.
આજકાલ છે ને દેવાંગ, સાચું નહીં માનો તમે, પપ્પાનો સ્વભાવ બહુ વિચિત્ર થઈ ગયો છે.
આમ પપ્પાને બસ ખાલી પૈસા જ દેખાય છે, બીજું કંઈ દેખાતું જ નથી. નહીં મમ્મી સાથે કોઈ વ્યવહાર. પહેલાં તો મમ્મી સાથે બહાર જતા, સારા મોડા પ્રસંગે જતા અને થોડાક, અને બન્યું એવું કે આપણે, તમને ખબર છે, પેલા કાકાજીના દીકરાના લગ્ન છે તો ત્યાં જવાનું હતું ને?
હા, મનસુખના.
હા, તો મમ્મીએ કીધું પપ્પાને કે આપણે કંઈક નાની મોટી વસ્તુ લેતા જશું કાં તો પછી રોકડા પૈસા લખાવી દેશું. પપ્પાએ ચોખ્ખી મમ્મીના મોઢા ઉપર ના પાડી દીધી કે તારે જવું હોય ને તો જા, મારે આવવાનું થતું નથી. અરે હું ત્યાં જઈશ તો મારી વેલ્યુ શું રહેશે?
એ જ તો પ્રોબ્લેમ છે પપ્પાનો, જ્યારે હોય ત્યારે બસ આ બધી જવાબદારીઓમાંથી છટકી જાય છે. અને જો મને તો એ વાત નથી સમજાતી કે પપ્પાને એવું તે વળી કયું કામ હોય છે, હા, કે જેના કારણે થઈને પપ્પા કોઈ જગ્યાએ સાથે નથી આવતા.
હા,
અને મને તો અવારનવાર કહેતા રહે છે કે હવે જેને મારે તારાથી અલગ ઓફિસ કરી નાખવી છે.
શું?
હા, અલગ ઓફિસ કરીને ન જાણે એમને શું કરવું હોય.
અરે શું કામ છે અલગ ઓફિસ કરીને? અને આમ પણ પપ્પાનો આ ઘરમાં તો વ્યવહાર ઠીક છે, ચલો સમજ્યા કે આપણે બધા લોકો સહન કરી લઈએ છીએ, પણ આડોશી પાડોશી જોડે બહાર પણ એવો વ્યવહાર કરે છે. હવે મોટી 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 ગાડીઓ લઈને ફરે છે અને લોકોને દેખાડા કરે છે. તમને ખબર છે, પપ્પાએ આઈફોન પાછો મંગાવ્યો છે બીજો.
આઈફોન પાછો મગાવ્યો?
છે જ ને એક.
અરે હું હજી અહીંયા એન્ડ્રોઈડમાંથી બીજા ક્યાંય આવ્યો નથી અને પપ્પા આઈફોન મગાવી લીધો.
હા, આઈફોન
મતલબ કે દીકરાને કઈ શોખ કે કઈ નહીં, અને પપ્પાને તો ફટાક ફટુડી થઈને ફરવું છે. હે, જ્યારે હોય ત્યારે બસ પપ્પા મારો સ્પ્રે વાપરી નાખે, આ નવો નવો સ્પ્રે લઈને આવે.
એટલે
હવે તો કઈ સમજાતું જ નથી. હા, પપ્પા કોણ જાણે શું કરવા માંગે છે. મને તો આ ઓફિસ અલગ કરવાની વાત તો દૂર રહી, હા, પણ હમણાંથી બહુ લેટમાં આવે જેવું નથી લાગતું નાઇટમાં?
લાગે જ છે. એવું જ માની લો ને કે પપ્પાની જે ઉંમર વીતી ગઈ છે ને એ પપ્પા પાછી લઈ આવ્યા છે.
હા, અને મેં જોયું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ પપ્પાનું ચેક કર્યું.
હા,
હા, ક્યાંક 5,000, ક્યાંક 7,000 રૂપિયા, ક્યારેક 10, 12, 15.
શું?
આ સમજાતું નથી આટલા બધા રૂપિયા આમ અચાનક કોને આપવા પડે છે પપ્પાએ.
જો એક વાત કહું દેવાંગ, મમ્મી અને પપ્પા વચ્ચે છે ને બહુ જ ડખા થાય છે. આ પપ્પાને તમે સમજાવો ને. જુઓ તમે એક જ,
એમ પાછું જો પપ્પા વિશે મને ખ્યાલ છે કે પપ્પા જેને ઓફિસમાં કોઈ અવારનવાર કંઈક પૈસા પૈસા લેવા કરવા આવતું હોય તો એને આપતા હોય છે, એ હું જાણું છું.
હા પણ હા,
પણ પપ્પાના પૈસા આપેલા પાછા નથી આવતા. મને પ્રોબ્લેમ એ વાતથી છે.
બધા પ્રોબ્લેમ દૂર થઈ જશે. તમે એકવાર પપ્પાને સમજાવો શાંતિથી બેસી. હું એમ નથી કહેતી કે પપ્પા જોડે ઝઘડો કરો, ઝઘડો તો જરાય કરતા જ નહીં, નકર પપ્પા તમારી વાત નથી માનવાના, બરાબર છે? એટલે પ્રેમથી સમજાવો પપ્પાને.
નહીં માને. ભગવાન કરે ને પ્રેમથી મારી વાત એમને સમજાવી શકું એટલી મને શક્તિ આપે.
ઓલી વખતે મેં તમને પ્રેમથી સમજાવવા મોકલ્યા હતા, પણ તમે પપ્પા જોડે ઝઘડો કરીને આવી ગયા.
ચાલવું જોઈએ ને કંઈ. એટલા બધા ગુસ્સે થઈ જાય છે કે આપણને તો એક શબ્દ બોલવા નથી દેતા.
પ્રેમથી
પણ છોડ, હવે એમની વાત કરવી. ફરી પાછો પ્રદીપનો ફોન.
ઉપાડી લો, જીવ વયો જશે પ્રદીપભાઈનો.
હા, બોલો.
બોલો અશોક,
શેઠ.
કઈ કામ છે?
હા હા.
અરે તને શેનું કઈ ઓફિસનું કામ છે?
નહીં,
કેમ તું કઈ બીમાર છો? મૂંઝાયેલો કેમ લાગશે તું?
બીમાર તો નથી, પણ લાગે છે કે હવે બીમાર પડી જાય.
કેમ બીમાર પડી જાય એટલે ચા પાણી નથી પીધા? જા જા, એક કામ કરે, ચા પીએ જા પેલા.
એવી વાત નથી શેઠ, મારે પૈસાની જરૂર છે તો ઉપાડ જોતો છે.
પૈસાની જરૂર છે? અરે દુનિયામાં કોને પૈસાની જરૂર નથી એમ કે? એક વ્યક્તિ મને એવો બતાવી દે કે જેને પૈસાની જરૂર ન હોય. બધાને પૈસાની જરૂર તો બધાને હોય, ગરીબ માણસ હોય કે આ દેશનો વડાપ્રધાન હોય, બધા પૈસા હાટું જ દોડે છે. હવે તું કે મારે પૈસાની જરૂર છે, તો હું મારે નથી જરૂર? આપણા સ્ટાફને જરૂર નથી? બધાને જરૂર છે.
પણ શેઠ, અત્યારે મારે ખાસ જરૂર છે.
જો ગયા વખતે તું ઉપર લઈ ગયો હતો ને ત્યારે તે આમ જ કીધું હતું કે મારે ઉપરની જરૂર છે, ખાસ જરૂર છે. એટલે મને એમ થયું કે હાલો કોઈ બીમાર હશે ઘરમાં, એટલે કે મેં પૂછ્યું નહોતું, સમજ્યા? પણ જો હું છે ને આમ આ કેટલા 700 જણાને લઈને બેઠો છું, સમજ્યા? એટલે જો બધાય ખાલી વધારે નહીં, ખાલી હજાર હજાર રૂપિયા માગે ને તો એ મારે કેટલા રૂપિયા જાય ખબર?
તો
તો એ પછી હવે વિચાર કર કેટલા રૂપિયા મારા જાય. એટલે હું કહું છું, સમજ્યા, 70,000 જાય, 70,000. હવે એમ જો હું બધાને રૂપિયા દીધા કરું તો તો પછી આ મારે આ બધા ચલાવવું કેવી રીતે?
અહીંયા આવતા મારો પગ ભારે થતો હતો, પણ મેં કીધું
જો એ બધું તારે એડજસ્ટમેન્ટ કરવાનું હોય, બહાર ગમે ત્યાંથી એડજસ્ટમેન્ટ કરી લે, પછી પગાર થાય ત્યારે એને આપી દેવાના પાછા.
બહારથી ક્યાંયથી મેળ નથી આવે એમ, બધાને ફોન કરી જોયા.
તો જો મારાથી કાંઈ મેળ નહીં આવે, હું તને ચોખ્ખી ના પાડું. જો કે મારે આ તને ના પાડવી પડે ને એ મને સારું નથી લાગતું, કારણ કે તું સારો વર્કર છો, બધી રીતે સારું કામ કરે છે, ટાઈમે આવી જા, ટાઈમે વહી જા, અને કામ આપીએ ને એની કરતાં તું વધારે જ કામ કરશો ને. એટલે મને એવી ના પાડવી સારી તો નથી લાગતી, પણ હું એ મજબૂર છું, હું ધંધો લઈને બેઠો છું, એટલે સોરી, હું તને ઉપાડ નહીં આપી શકું.
હા, આવી ખબર હોત ને તો હું આ ફેશનેબલ છોકરી હારે લગ્ન જ ન કરત.
હું કીધું ફેશનેબલ?
હા શેઠ, ફેશનેબલ. મેં ફેશનેબલ છોકરી હારે લગ્ન કર્યા છે અને અત્યારે હવે મને મારા માથે પડીશ, હવે હેરાન થઈ ગયો છું.
એટલે તારી પત્ની બહુ ફેશનેબલ છે?
હા, 5 દીએ ને 10 દીએ બસ બહાર ફરવા જવાનું, બહાર હોટલમાં જવાનું, જીન્સ ને ટી શર્ટ લેવાના, ચશ્મા લેવાના, બસ બીજું કાંઈ નહીં.
જીન્સ ને ટી શર્ટ ને એવું બધું પહેરવાનો એને શોખ છે?
હા, અને 2 દિવસે ને 2 દિવસે મેકઅપ કરાવવા જવાનું. બસ એણે ખાલી બ્યુટી પાર્લર ને હારી હારી હોટલ, હારું હારું ફરવાનું એવું જ જોયું છે.
અરે
એ એમ નથી જોતી કે એનો પતિ અહીંયા આખો દિવસ વળ ખાય તે પૈસા આવે છે.
અરે પણ ગાંડા હોય એમ.
હવે મારે ઘરે નથી જવું. અને શેઠ, આ મારો આ છેલ્લો દિવસ અહીંયા હશે.
અરે અરે
હવે હું કામે નહીં આવું, હવે કંટાળી ગયો છું બસ.
અરે અરે પણ તું એમાં એટલે મૂંઝાય શું ગયો?
તો હું કરવું?
તારે મને પહેલા કહેવું જોઈએ ને કે આ રીતનો પ્રોબ્લેમ છે. અને જો હરેક પત્નીને છે ને ફેશન કરવા, આ સ્ત્રી જ આવે, સ્ત્રીની રચના હું કામ ભગવાને કરી? ફેશન કરવા માટે. તો એટલે સ્ત્રીની રચના કરી છે સારું દેખાડવા માટે, લોકોને સારું બતાવવા માટે, અને સારા કપડાં પહેરવા માટે, સારું ભોજન કરવા માટે, સારા શોખ પૂરા કરવા માટે તો સ્ત્રીની રચના કરી. અને પુરુષની રચના શું કામ કરી? સ્ત્રીના જેટલા શોખ હોય ને એ પુરુષ પૂરા કરે.
પૂરા કરે, પણ એના શોખ બધા પૂરા કરવા માટે પૈસાની જરૂર પડે કે નહીં?
હા, એ વાત તારી બરાબર જ છે.
વાત ઈ છે. તો પછી
કાંઈ વાંધો નહીં, આમ જો એક કામ કર.
આજ તો એ જીદે ચડી ગઈ શેઠ કે પૈસા લાવો ને તો જ, નકર ઈ કે હું વહી જાય અને મારે પૈસા જોહે ને જોહે.
એ અરે ના ના, તું જો જરી કઈ ચિંતા નહીં કરતો, હું બેઠો છું ને.
હા,
તારે કેવું જોવે ને ભલામણ. લે, અરે આલે આલે, આ રહી જા, અને હજી જરૂર પડે ને તો કહેજે.
30-40 હજાર રૂપિયા માંગ્યા છે. ક્યાંથી કાઢવા? શેઠ, આગળનો એ ઉપાડ છે હો મારો.
હા, અને આમ જો તું એમ કહેશો ને, અરે કાંઈ વાંધો નહીં, મેં કઈ માગ્યા. અને તું એમ કહેશો કે એને હું સમજાવું છતાં નથી સમજતી, તો આમ જો ભગવાને છે ને મારામાં એવી શક્તિ આપી છે કે હું સમજાઈ શકીએ એને.
તો તમે મારે ઘરે આવજો ને.
હા હા, આવું જ ને, તારી ઘરે આવું જ ને.
હે,
હા, તે આવીશ અને અરે ના ના, કાંઈ વાંધો નહીં.
પાકું ને? જો તો હું તો ગરીબ માણસ છું.
જો બધા ગરીબ જ હોય આ દુનિયામાં, સમજ્યા? મનના અમીર હોય ને એને સાચો અમીર કહેવાય. હા હા, તું જા, હું આવું જ છું. હાલ આપણે બંને મારે.
તમારો આભાર માનું એટલો ઓછો છે.
અરે ના ના, આભાર માનવાની જરૂર નથી, અત્યારે જ આવું છું. બસ એ સમજી જાય, હું સમજાવીને એટલે. અને આજ પછી જો એ કોઈ દિવસ તારી આગળ ફરવા જવાની કોઈ દિવસ જીદ નહીં કરે, બસ લે, એ મારી ગેરંટી.
હા, તો બહુ સારું. હું તો બહાર ઊભો છું.
હા જા. હા હા, એની પત્ની હશે તો બહુ રૂપાળી હો. એક વાર તો જોયું તો લઉં, ઘરે જાય ને પછી જો દાણા નાખું, જો આ પંખીડું એકવાર જો પિંજરામાં આવી જાય ને તો મારી જિંદગીમાં રંગરેલી આવી જાય. જાવ તો ખરો, કેવી છે જોઈ લો એકવાર.